કે આખી અતિવૃષ્ટિના 2 દિવસની પરિસ્થિતિ દરમિયાન જે પ્રમાણે વરસાદ થયો એના પ્રમાણમાં એટલી નુકસાની નથી થઈ. એના માટે જવાબદાર તમામ અધિકારીશ્રીઓ અને જેને જેને આમાં સાથ આપ્યો, સેવાભાવી સંસ્થાઓ સહિતના બધા અભિનંદનના અધિકારી છે. અહીં નાના મોટા સૂચનો પ્રજાના પ્રતિનિધિઓ તરફથી આવ્યા છે. ખાસ કરીને ઉપલેટા વિસ્તારમાં 4 ડેમના પાણી એકસાથે છૂટે છે એટલે એ પાણી ફેલાઈ જાય છે, એના પરિણામે નુકસાની થાય છે. આના માટે આપણે સંકલન કરી અને એકાબીજા સંપર્કમાં રહીને પાણી છોડે, એકારે અંદર છોડે એટલે આ પરિસ્થિતિ થાય, નદી ઉભરાય. એટલે સેવાભાવી સંસ્થાઓએ લોકોને ભોજન આપવાથી માંડીને બીજી વ્યવસ્થા મદદરૂપ થયા, એ પણ અભિનંદનના અધિકારી છે.
કોર્પોરેશન, રેવન્યુ બધાએ સતર્ક રહી અને ખૂબ સારી રીતે સંકટનો સામનો કર્યો છે ને એટલા કારણે જ આપણને જાનહાનિ કે બીજા બધા ફિગરો આપણે સાંભળવા નથી પડ્યા. એ માટે તંત્રના નાનામાં નાનાથી લઈને વરિષ્ઠ અધિકારીઓ બધા જ, રાજ્ય સરકાર પણ ખૂબ પ્રોએક્ટિવ થઈ અને સચિવશ્રી અહીંયા 2 દિવસથી મુકામ કરીને બેઠા છે, એટલે બધું એ અભિનંદનના અધિકારી છે. બે જેમ રામભાઈએ કહ્યું એમ.
સ્થળાંતર આપણે કરીએ છીએ એમાં એવું થાય કે ચોમાસું હોય ને એ લોકો લગભગ મોટે ભાગે જે તે સ્થળ છોડવા તૈયાર ન હોય. ચોમાસા દરમિયાન જો એડવાન્સમાં કંઈ ફેરફાર થઈ શકતો હોય, કેમ કે ત્યાં જેમ આજે સાહેબે કીધું 20 જણા એના માટે છે.
બીજું સાહેબ, મોજ નદી છે ઉપલેટાની શહેરની બાજુમાંથી નીકળે છે. એ મોજ નદીનું પાણી ઉપલેટા સિટીમાં આવે એવી શક્યતા છે. મોજ અત્યારે ઓવરફ્લો ફૂલ જાય છે અત્યારે. અને
વોર્ડમાંથી સર અમે રાત્રે માઇક ફેરવી લોકોને સલામત સ્થળે ખસી જવાનું પણ કીધેલું હતું. રેસ્ક્યુ અમારું 12 વાગ્યા સુધી ચાલુ થયું. પહેલાં સ્થળાંતર થયું અને પાણી ભરાઈ ગયા એટલે સર જે ચુલાડા સાહેબે કીધું એ અને પોલીસ અને એસડીઆરએફની મદદથી અમે લગભગ 70 જેટલા લોકોને રેસ્ક્યુ કર્યા અને ટોટલ 300 1300 જેટલા લોકોને સર સ્થળાંતર કર્યા.
84 લોકોનું સર રેસ્ક્યુ થયું અને એમાં કોઈ પણ રેસ્ક્યુ કોલ સર અમે પહોંચી ના શક્યા હોય એવું થયું નહીં સર. તો બધા રેસ્ક્યુ કોલ સર અટેન્ડ કરવામાં આવ્યા અને રેસ્ક્યુના અભાવે કોઈ જનહાનિ થઈ હોય એવું બન્યું નથી સર. રાજ્ય સરકારની મદદથી સર એક આર્મીની અમારી પાસે કોલમ છે, એક એસડીઆરએફની સર કંપની છે સર. અમારી પાસે એક ગોંડલ એસઆરપીની અલ્ફા કંપની છે સર, અને વિવિધ વિવિધ જે નગરપાલિકાઓની ફાયર ટીમો છે સર, એ અમે યુઝ કરી રહ્યા છીએ.